નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો. તો મિત્રો, હવે આપણે થોડી ટૂંકમાં માહિતી જોઈશું. યોગિક વેલ્થ ગૌરવ મશરૂવાળા દ્વારા એવું કહેવામાં આવે છે અથવા એમણે એવું લેખિત કર્યું છે. ગૌરવ મશરૂવાલા યોગિક વેલ્થ પણ એક એ જ કહે છે કે ધનની કમાણી અને વપરાશ સારા રસ્તે થવા જોઈએ. એવું થાય ત્યારે જ માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. કોણ કહે? ગૌરવ મશરૂવાલા એવું કહે છે કે સારા કાર્યમાં વપરાતું ધન સારા રસ્તે કમાયેલું હોવું જોઈએ. સારા કાર્યમાં વપરાતું ધન સારા રસ્તે કમાયેલું હોવું જોઈએ. તો અધર્મોપાર્જિતેર્યર્થઃ કરોત્યધર્મૈકમ ન સ તસ્ય ફલમ પ્રેત્ય ભુક્તસ્ય દુરાગમાતઃ. તો અર્થાત એવું થાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાના ઘરભાવના કલ્યાણથી અધર્મી કમાયેલ ધન દ્વારા યજ્ઞ કે બીજા ક્રિયાકાંડ કરે તો એનો ઉદ્દેશ્ય સફળ થતો નથી. મહાભારતના ઉદ્યોગ પર્વમાં વર્ણિત વિદુર નીતિના 7મા અધ્યાયમાં આ 66મો શ્લોક છે. અધર્મોપાર્જિતેન્યત્ર કરોત્યધર્મેધિકમ ન સ તસ્ય ફલમ પ્રેત્ય ભુક્તસ્ય દુરાગમાતઃ. આ 66મા શ્લોકમાં છે. ટૂંકમાં એવું કહેવામાં આવે છે કે જે ખોટા રસ્તે ધન કમાઈને પોતાનું કલ્યાણ કરી શકાતું નથી. આ શ્લોકનું ફક્ત વ્યક્તિગત સ્તરે નહીં, સામાજિક સ્તરે પણ ઘણું મહત્ત્વ છે. આપણે એવું જોયું, સાંભળ્યું કે અંધારી આલમમાં લોકો ઘણું દાન પુણ્ય કરતા હોય છે. આવા કેટલાય કિસ્સાઓમાં લોકોને ધ્યાનમાં છે કે માધુરી દીક્ષિત અને વિનોદ ખન્નાની ફિલ્મ દયાવાનમાં આવા જ એક ડોનની વાત પણ કરવામાં આવી હતી. આ ફિલ્મમાં મૂળ તામિલ ફિલ્મ નાયકનું હિન્દી રૂપાંતર કરેલું હતું. તામિલ ફિલ્મ હતી એનું હિન્દી રૂપાંતર કરી સમાજમાં બતાવવામાં આવી હતી. ઉક્ત શ્લોકનું કહેવું છે કે ખોટા કામ કરનાર આવા લોકોને મોત આવ્યા પછી પણ શાંતિ મળી શકતી નથી. બીજા શબ્દોમાં કહીએ તો માણસ ભલે ગમે તેટલો દાન પુણ્ય દાનવીર હોય, એના માટેના ધન એણે કેવી રીતે પ્રાપ્ત કર્યું છે એ ધ્યાનમાં રાખવાનું અગત્યનું હોય છે. અંગ્રેજી સાહિત્યમાં વર્ણિત રોબિન હુડનું પાત્ર કંઈક આવું જ પ્રકારનું છે.
કોનું? તો ધ્યાનમાં રાખવાનું, અંગ્રેજી સાહિત્યમાં વર્ણિત રોબિન હુડનું. રોબિન હુડ, એનું સાહિત્ય પણ કંઈ આવું જ છે. આપણી આસપાસ જોઈએ તો અનેક સમાજસેવાઓ દેખાય છે. એમના જીવનનું બારીક નિરીક્ષણ કરતાં એવું ધ્યાને આવે છે કે તેઓ કરવેરાની ચોરી કરતા હોય અને ક્યારેક ખોટા રસ્તા અપનાવીને ધન કમાતા હોય. એમના વિશે આપણે વધુ કહેવાની જરૂર નથી. ઉક્ત શ્લોકમાં ઘણું કહી દેવાયું છે કે મુંબઈ અને સુરતના રત્ન બજારમાં બિઝનેસ કરનારા એક જાણીતા દલાલ છે. હું એમને સારી રીતે ઓળખું છું. તેઓ સમાજ માટે અદ્ભુત સ્વકાર્ય સેવા કાર્ય કરે છે. એમણે એક વખત કહ્યું હતું કે એમના બેંકમાં લોકરનો વિદેશી હડિયામણની થપ્પીઓ ભરેલી હતી. હડિયામણની થપ્પીઓ ભરેલી પડી હતી. એમણે એમ પણ કહ્યું હતું કે આ રકમ એમણે રિટેલ શ્રેણીમાં કરેલા આંતરરાષ્ટ્રીય વ્યવહારોમાંથી મળી આવેલ હતી. તેઓ આવા વ્યવહારોમાં વિદેશી ચલણમાં પેમેન્ટ સ્વીકારવાનું પણ પસંદ કરે છે. વિદેશી ચલણનો સ્વીકાર કરે છે. તેઓ વિદેશમાં રજાઓ મારવા જાય છે ત્યારે તે રકમનો ઉપયોગ કરે છે. પોતાની ક્લોઝલી હેલ્ડ પ્રાઇવેટ કંપની તરીકે ઓળખાતી કંપનીના વાર્ષિક સાધારણ સભા વિદેશમાં કરવામાં આવે અને એમાં થતા બિઝનેસ ખર્ચાના નામે આખો પરિવાર વિદેશમાં રજાઓ માણી આવે એવું કરવું અનૈતિક છે. આ વાતો સંભળાયેલી છે અને સચ્ચાઈ વિશે કંઈ કહી શકાય નહીં, પરંતુ બધાને એટલી તો ખબર જ છે કે એમનો પરિવાર ઉચ્ચ શિક્ષણ માટે ઘણા બધા ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરે છે. વિદુર નીતિમાં કહેલી વાત ઘણી સ્પષ્ટ છે કે એમ તો દરેક વ્યક્તિઓ પોતાના ધનમાંથી અમુક રકમ ધર્માદા કાર્યમાં વાપરીને સમાજના ઋણ અદા કરે છે. સમાજમાં જે ઘટતું હોય એને ઋણ અદા કરે છે. પરંતુ ઉક્ત શ્લોકમાં આધારે એટલું ધ્યાનમાં રાખવું કે સારા કાર્યમાં વપરાતું ધન સારા રસ્તેથી કમાયેલું હોવું જોઈએ. તો આ એક મિત્ર, એક વ્યક્તિ હતા, એઓ ધંધાથી જોડાયેલા હતા. એમના ઉદાહરણ તરીકે સારા રસ્તે કમાયેલું ધન સારા કામમાં વપરાવવું જોઈએ. યોગિક વેલ્થ પણ એક જ કહે છે, એમ જ કહે છે કે ધનની કમાણી અને વપરાશ સારા રસ્તે થવા જોઈએ. એવું થાય તો માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. સમાજને મદદ ચોક્કસ કરવી, પરંતુ એમ કરતી વખતે ધ્યાનમાં રાખવું કે એમાં વપરાતું ધન કોઈને મન દુખવીને પ્રાપ્ત કરેલું હોવું ન જોઈએ. તો મિત્રો, આ ગૌરવ મશરૂવાલા એ એવું યોગિક વેલ્થ એ સારા કાર્યમાં વપરાતું ધન સારા રસ્તે કમાયેલું હોવું જોઈએ. તો મિત્રો, આ એમની વાતો કંઈક અદ્ભુત હોય અથવા કંઈક જાણકારી અવિચાર હોય તો gmasruwala@gmail.com દ્વારા એમને સારા કામમાં વપરાતું ધન સારા રસ્તે કમાયેલું હોવું જોઈએ તેવું એવું કહે છે. યોગિક વેલ્થ પણ એવું જ કહે છે કે ધનની કમાણી અને વપરાશ સારા રસ્તે થવા જોઈએ. એવું થાય ત્યારે જ માનસિક શાંતિ અને પ્રસન્નતા, સુખ અથવા દુઃખ માટે વિકાર મળી શકે છે. તો મિત્રો, આ આપણે જોયું. તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.